નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાની અઠ્યાવીસ ગ્રામ પંચાયતોનું આજે મતગણતરી હતી. મતગણતરી દરમિયાન ખરોડ ગ્રામ પંચાયતની અંદર સુમિત્રાબેન સુરેશભાઈ રાઠવાનો ભવ્ય વિજય થતાં તેઓનું વિજય સરઘસ નીકળ્યું હતું. સુમિત્રાબેન સુરેશભાઈ રાઠવાના સમર્થકો, ખરોડ ગામના નવયુવાનો વ ભર વરસાદની અંદર વરસતા વરસાદમાં નાચતા અને કૂદતા રેઇન ડાન્સ સાથે ઘોઘંબાથી તેમનો ભવ્ય વરઘોડો, ભવ્ય સરઘસ કાઢ્યું હતું, જેની અંદર ખૂબ જ આનંદ અને ઉમંગ જોવા મળ્યો હતો. ધોધમાર બારે મેઘ ખાંગા થાય એવા વરસાદની અંદર આ રેલી નીકળી હતી, જે સરઘસ નીકળ્યું હતું, વિજય સરઘસ. એની અંદર યુવાનો, યુવતીઓ અને ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યાની અંદર ઝૂમતા અને નાચતા નજરે પડ્યા હતા. વરસાદ એની રંગતની અંદર ઓર વધારો કરી રહ્યો હતો અને આજે વરસાદે પણ માઝા મૂકી છે. એક બાજુ વિજય સરઘસના ઢોલ નગારા વાગી રહ્યા છે, તો બીજી વખત બાજુ ઘોઘંબા તાલુકા ઉપર મેઘાએ બારે મેઘ ખાંગા થયા હોય એવી રીતનો ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, વરસ્યો છે અને એની અંદર રેઇન ડાન્સ કરતાં કરતાં, નાચતા કૂદતા ધોધમાર વરસાદની અંદર સુમિત્રાબેન સુરેશભાઈ રાઠવા ખરોડ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાતા તેમની ભવ્ય જીત થતાં તેમનો વરઘોડો, તેમનો વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેની અંદર લોકો ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને આનંદ સાથે તેઓને ખભા ઉપર બેસાડી નાચતા કૂદતા તેમનો ભવ્ય વરઘોડો કાઢ્યો હતો અને આનંદ ઉમંગથી તેમનું સ્વાગત કર્યું હતું.